નવસારીના બિલીમોરામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર અને નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર પ્રેરિત બિલીમોરાના સરકારી આયુર્વેદ હોસ્પિટલના નિષ્ણાતોના માર્ગદર્શન હેઠળ બિલીમોરાના સોમનાથ મંદિર ખાતે નિઃશુલ્ક આયુર્વેદ અને હોમિયોપેથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, સાંધાના વા, સ્ત્રી રોગ, ચામડીના રોગો તેમજ અન્ય રોગોની તપાસ કરી ચિકિત્સા કરવામાં આવી. તેમજ વૃદ્ધાવસ્થાજન્ય રોગો તેમજ વર્ષા ઋતુમાં સાવચેતી માટે આયુર્વેદનો દૃષ્ટિકોણ મુજબ આહાર, વિહાર તેમજ ઉપાયો વિષયે સમજાવવામાં આવ્યું. જેમાં સરકારી આયુર્વેદ હોસ્પિટલ બિલીમોરાના નિષ્ણાત વૈદ્યો અને હોમિયોપેથીના નિષ્ણાતો સહિત હોસ્પિટલના અન્ય સ્ટાફ દ્વારા સેવા આપવામાં આવી. જેમાં આયુર્વેદના 128 દર્દીઓને અમૃતપેય ઉકાળા વિતરણ કરાયું અને હોમિયોપેથીના 118 દર્દીઓનું નિદાન કરી ચિકિત્સા દ્વારા કેમ્પ સફળ બનાવવામાં આવ્યો.